અમરેલીમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા હોવાનું જાણવા મળ્યું છે. તેવામાં જ નગરપાલિકાએ સ્વીમીંગ પુલને ખુલ્લો મૂકતા વિપક્ષ કોંગ્રેસે નારાજગી વ્યક્ત કરી છે. કોંગ્રેસનું કહેવું છે કે 15 દિવસે એકાદ વાર પાણી આવે છે, તેવા સમયે સ્વીમીંગ પુલનું ઉદ્ઘાટન કરીને પાલિકાએ પાણીની સમસ્યાને વધુ ગંભીર બનાવી છે.
છેલ્લા 35 35 વર્ષથી અમરેલીના શહેર વિસ્તારના લોકોનો, તાલુકા લોકોનો, જિલ્લા લોકોના મતો લઈને આપણે સત્તા સ્થાને અથવા વિરોધ પક્ષમાં નાતે બેસીને સામાન્ય પાણીનો પ્રશ્ન નિરાકરણ નહીં લાવી શકતા એક દુઃખદ બાબત છે. અને ભર ઉનાળે અમરેલી શહેર વિસ્તારના ઘેરે એક પણ ટીપું પીવા પાણી નથી.
તો બીજી તરફ પાલિકાના સત્તાધીશોએ શહેરમાં પાણીની સમસ્યાનો ઉકેલ લાવી દીધો હોવાની સ્પષ્ટતા કરી છે. સાથે જ આગામી 2 દિવસમાં સંપૂર્ણ રાહત આપવાની ખાતરી આપી છે. પાલિકાનું કહેવું છે કે સ્વીમીંગ પુલનું પાણી બગીચાઓમાં ઉપયોગમાં લઈ તેને ફરી ઉપયોગમાં લેવામાં આવશે.
પાણી પુરવઠો મહી યોજનામાંથી મળે છે, તે યોજનાનું આગળ ટેકનિકલ કામ શરૂ હોય, પાછલા 3 દિવસ મહી યોજનાનો પાણી પુરવઠો મળેલ ના હતો, તેથી શહેરને જે સમયાંતરે પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે તેમાં થોડો વિક્ષેપ થયેલો હતો.
શહેરમાં ખુલ્લા મુકાયેલા સ્વીમીંગ પુલથી શહેરીજનોની સુવિધામાં વધારો થયો છે, પરંતુ સામાન્ય લોકોને પીવાનું પૂરતું પાણી મળી રહે તે પણ જરૂરી છે. Hiren Raviya, VTV, Amreli.